રાજકોટના ઘંટેશ્વરમાં પચીસ વારિયામાં ગટર ચોકઅપ થવાથી સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. ઓનલાઈન ફરિયાદ કર્યા બાદ પણ કમ્પ્લેન સોલ્વનો મેસેજ તો આવે છે, ત્યારે ગટરના પાણી ઉભરાઈ જતા હોવાથી રોગચાળો ફેલાય તેવી પણ દહેશત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ધોરણે સમસ્યાનો ઉકેલ લાવવા માટે માંગ કરવામાં આવી છે.
કોમલબેન ભરતભાઈ. ગટરની લાઇનની સમસ્યા છે, રસ્તા અને રોડ નથી અને છોકરાઓને ઝાડા ઉલટી હાલતા થઈ જાય છે. માંગ ગટર પૂરી થાય, ગટરની લાઈન પૂરી થઈ જવી જોઈએ, એ થવું જોઈએ. ગટરની હાવ રસ્તામાં ઘરમાં પાણી ગરી જાય છે અને વરસાદ આવે તો ફૂલ ઉભરાઈ જાય છે રસ્તા. બીજું આ ગટરનું જ મેઇન પ્રોબ્લેમ, રસ્તા અને રોડ, આ રસ્તા એક નથી થતા, પાછળ આવી ગયા છે. અહીંયા નથી કાંઈ રસ્તાને ગટરોય નથી ને રોડે નથી, રોડે પાછળ થઈ ગયા. અહીંયા અમારે ફૂલ ઓલું છે, અત્યારે સમસ્યા ફૂલ છે. ગટર તો હાવ ફૂલ ઉભરાય છે, શેરીમાં પાણી નીકળે છે, છોકરાઓને ઝાડા ઉલટી ફૂલ થઈ જાય છે. હાલતા ખર્ચા કરી, દવાખાનામાં હાલતા પૈસા નાખી. ગટર કેટલી વારે બોલાવ્યા છે પણ થતું નથી. હજુ આ છ થી સાત વાર ગયા છે.